નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મુન્દ્રામાં થયેલ વ્યાપક દબાણોને લઈને રેવન્યુ વિભાગ તથા નગરપાલિકાએ દબાણો હટાવ્યા. આ ઝુંબેશ હજુ ચાલુ રહેશે. મુન્દ્રામાં પ્રાંત કચેરી, મામલતદાર, આરએનબી, સિટી સર્વે તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકા સૌ સાથે મળી સંયુક્ત ટીમો બનાવી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. મુન્દ્રા બારોઈ વિસ્તારમાં આવતા તમામે તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકારી જમીનો પર થયેલ દબાણો સાથે સાથે એનએની મંજૂરી લીધા વગર બનાવી દેવાયેલા પ્લોટો સહિત અનેક દબાણો દૂર કરાયા. ગત દિવસે મુન્દ્રામાં એક એક વિસ્તારનું સર્વે કરી જ્યાં જ્યાં સરકારી દબાણો થયેલા હતા તેઓને નોટિસો પાઠવી સ્વૈચ્છિક દબાણો દૂર કરી નાખવા માટે જણાવાયું છે. તેમજ જ્યાં જ્યાં એવું જણાતું હતું ત્યાં ત્યાં મુન્દ્રાની પ્રાંત કચેરીઓની સંયુક્ત ટીમ સાથે રહીને તમામે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ દબાણ હટાવ ઝુંબેશ જ્યાં સુધી મુન્દ્રા બારોઈ વિસ્તારમાં ચાલવાની છે તેવું તંત્ર દ્વારા જણાવાયું છે. મામલતદાર કલ્પનાબેન, નાયબ મામલતદાર ગોરભાઈ, ડીએલઆરના પટેલ સાહેબ તેમજ મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચૌહાણ સાહેબ સ્ટાફ સાથે રહીને દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે.
જી, અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ એક દબાણ પ્રક્રિયા, કારણ કે આમાં પ્રાંત સાહેબની કચેરી હોય, મામલતદારશ્રીની કચેરી હોય, નગરપાલિકા હોય, આરએનબી રોડ હોય, બધા જ એક પ્રાથમિકતા જોવે છે કે અત્યારે જ્યારે મુન્દ્રા બારોઈ ખૂબ વધારે વસ્તીના કારણે ટ્રાફિક સમસ્યાઓ પણ થતી હોય ત્યારે આ 1 મીટર એ એક સરકારી નિયમ પ્રમાણે છે કે એની વચ્ચે જેટલા પણ આવા દબાણ હોય એ દૂર કરવા અને ખેતીની જમીન હોય એમાં પોતાની રીતે કોમર્શિયલ બિનખેતીમાં બેસતા હોય તો એ પણ એક પ્રક્રિયાનો ભાગ જ છે. એટલે આ જે સૌ સાથે મળી પ્રાંત કચેરી હોય, મામલતદારશ્રી હોય કે આરએનબી હોય અને નગરપાલિકાની ટીમ, આ સાથે મળી સૌ સાથે એક આ સંયુક્ત ઓપરેશન કરી આ દબાણો અનૈચ્છિક જે દબાણ છે એ જ દૂર થઈ રહ્યા છે. તો અહીંયાથી અત્યારે ન્યૂ મુન્દ્રાથી શરૂઆત થઈ છે અને બારોઈ રોડ આખું હોય કે પછી આ બાજુ શાસ્ત્રી મંડળ લગભગ સુધી આખે આખા મુંદ્રા બારોઈમાં જેટલા પણ અનવૈચ્છિક હશે જેટલા દબાણો એ આજે સૌનો સાથ મળી અને આ પાંચે જણા ભેગા થઈ, જેમાં પ્રાંત સાહેબ હોય કે મામલતદારશ્રીની આખી ટીમ હોય, નગરપાલિકાની આખી ટીમ હોય, સિટી સર્વેની આખી ટીમ હોય, આરએનબીની આખી ટીમ હોય, સંયુક્તમાં બધા આ ઓપરેશન કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.
બેન, કુલ કેટલા દબાણો છે અને ખાસ કરીને આ દબાણ ઝુંબેશ કેટલા દિવસ સુધી ચાલવાની શક્યતા છે?
દબાણની જે હતી ઝુંબેશ એ અત્યારથી ચાલુ થઈ ગઈ છે અને આ ડ્રાઈવ લગભગ આજે સાંજ સુધી પણ પ્રક્રિયા જો પૂરી થઈ જશે તો આજે, નહીં થાય તો 2 દિવસ 3 દિવસ પણ એ નક્કી છે કે જેટલા પણ દબાણમાં બેઠા હશે એ દૂર થશે, થશે ને થશે.
એટલે આજે નગરપાલિકા વિસ્તારમાં જે બિનખેતી કર્યા વગર જે કોમર્શિયલ પ્રવૃત્તિ થતી હોય એવા શરત ભંગ અંગે જે એસડીએમ સાહેબ દ્વારા કરવામાં આવેલ હુકમ એ અન્વયે દબાણની ઝુંબેશ સ્ટાર્ટ કરી છે. એ સિવાય સરકારી જમીનમાં જે દબાણ કરવામાં આવેલ છે બિન અધિકૃત રીતે એ તમામ દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરવામાં આવશે.
બેન, અંદાજિત મુન્દ્રા વિસ્તારમાં કેટલા દબાણો છે અને ખાસ કરીને આ દબાણ ઝુંબેશ કેટલા દિવસ માટે ચાલશે?
નગરપાલિકા એરિયાના સિટી સર્વેમાં આવતા સરકારી જમીન પરના નગરપાલિકા એરિયામાં એમના આવતા દબાણ તમામ દબાણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને ઝુંબેશ સ્વરૂપે આ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
એના દબાણકારોને કેટલા દિવસ પહેલા નોટિસ પાઠવી હતી?
એ લોકોનો શરત ભંગનો કેસ એસડીએમ સાહેબની કચેરીએ ચાલુ જ હતો. એ પહેલાં પણ નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને સાહેબના જેવો હુકમ થયો છે એમને વજવણી કર્યા પછી આજે આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
કેટલાને નોટિસ?
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.